Hello guys, welcome to my channel. Hello guys, good morning. કેમ છો બધા? મજામાં? મજામાં ન હોય તો કંઈ વાંધો નહીં, ટેન્શન લેવાનું નહીં. આપણા બ્લોગમાં આપણે મજા જ કરવાનું છે. આપણે ઉઠી ગયા હતા ને આપણે આજે આગળ જે બ્લોગ જોયો, કંકોત્રી દેવા જતા, એ રીતના બીજે ઠેકાણે, બીજા આમ તાલાળા બાજુ ને કંકોત્રી દેવા જવાની છે. આપણે ઉઠી ગયા હતા, હવે કાગડી આવે એટલે તો આપણે જવાનું છે આસિદ્રા અને આપણે જઈએ ધીરે ધીરે. હવે હું કાકા નીકળી ગયા છે ઘરથી અને આસિદ્રા જઈએ છીએ. હવે કંકોત્રી દેવા વગી જશું. મજા આવી. તાળું છે કે તાળું જ છે? મૂક દે.
ઘર કમ્પ્લીટ છે કે નહીં જવું પડે.
તાળું છે. અહીં પૂછ લે હું બાજુ.
તું હું પૂછતો
નહીં, વિડીયો તક.
મને શું ગમવું? અહીંનો તમે.
અંદરનો.
ધાનાભાઈ નું મકાન આ છે કે એ અહીં રહી કે વાડીએ? એ કીમણા ગયા કઈ ખબર? એને કંકોત હે હાલો ને ત્યાં નાખ. હા હા.
હેઠેથી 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 ન્યા તોડી નાખશું, ન્યા કઈ નહીં, હેઠેથી નાખ દો.
કાઢી
કેટલાક માવા ખાવા અઘરી હું ઓલા ભાઈ ફેર ભાઈ બીજું શું હજી પે ઊભો છે.
એમાં બેઠું.
તો પાસે હું ખીમા. ઓય હા, એ તો રાશિ ખીમા. આપણે લાસડી પૂગી ગયા અને અહીંયા કંકોત્રી હવે લાસડીની બે રહે ખાલી, પછી આપણે ઉકડિયા જવાનું છે, પછી પૂરું. છેલ્લો લગભગ છેલ્લો ઉકડિયાનો છે અને આપણે કંકોત્રી દઈ. ચાલુ ન કીધું, ચાલુ ન કીધું, ચાલુ ન કીધું. Hello guys. Bid વસારમાં આવશે હો બા.
હાલો, હું સોરી ક્યાં એ બધી ચાલો ભાઈ.
ગાઈસ, તો આપણે ઉકડિયા પૂગી ગયા અને હવે છેલ્લું છે, છેલ્લું ગામ છે જ્યાં આપણે ત્રણ કંકોત્રી, ચાર ત્રણ કે ચાર એમ કે કંકોત્રી છે એ દઈ દઈએ, પછી પૂરું. છેલ્લું ગામ છે, હવે અહીં છેલ્લે દેવાય જાય એટલે પછી ખતમ, ખલાસ.
એમ તો હું આવ્યો હતો, એટલે પણ હું ઝીણકો હતો ત્યાં આવ્યો હતો. પછી રાણકી ફૂઈની વાં હોય, વાં રહેતા, ત્યાં જવાનું હોય વધારે કંઈ હોય તો. મિશન પૂરું થઈ ગયું, કેમ કે હવે કંકોત્રી પૂરી બધી અમારી પાસે જેટલી હતી દઈ દીધી. હવે સીધું ઘેર જવાનું છે. તો ચાલો આપણે તો નીકળી જાય, કાકાને માવો બનાવી. ગાઈસ, તો આપણે ઘેર પૂગી ગયા અને કંકોત્રી દઈને આવતા રહી. ત્યાં કાકા અહીંયા ખાઈને હુઈ ગયો હતો. નીંદર એવી આવતી હતી ને કે જવા દો, એટલે પછી નીંદર કરી લીધી ત્યાં જ. ને હવે આપણે ખેતર જવાનું છે, તો હાલો આપણે ખેતર જઈએ. અને અટાણે થઈ ગયા ઘડિયાળમાં 4 થવા આવ્યા ને મોડું થઈ ગયું. નીંદર સડી ગઈ ને પછી આવું ભૂલાઈ ગયું બધું. હાલે રાખે. તો આપણે હવે જઈએ વાડીએ, ધંધે ચડી જા. મને જવા દે ને ઘેર.
ઘેર ક્યાંથી થવાની? હું એકલી કઈ કરું? કરવા લાગે જરાક ટેકો કરાય દીકરા.
એમ હતા.
કામ કરો તો ટેવ પડે કામ કરવાની.
ઓહો, મારે ક્યાં કરવાનું?
તે કઈ તો કોક દીક માથે પડે ને દીકરા. જો તને મારી માથે પડ્યું ને બધું.
કઈ માથે?
કઈ આ તાર પપ્પા હોય તો લેવાઈ ગયો હોય, વઢાઈ ગયો હોય, મારે જરૂર જ ન પડે. હા હા.
હમ
હવે જો ને તાર પપ્પા એમ કહેતા હતા,
ખબર નહીં, એ તો
પૂછતા હતા કે
ઇન્ડોર હતા, રમતા હતા મોબાઈલ.
રમતા હતા. હા, એમ કેમ મોબાઈલમાં જોતા રમતા હતા એમ.
આપણે થોડુંક હજી ચારો છે, હું નથી ભરતો. મને તો ઘરે બર બર પડે એટલે. એ અમારા પપ્પા છે. હેલો, મોબાઈલ જોઈ. હાલ હાલ, ફટાકો રાખ.
કે આપણે ક્યાં હાથું નથી દીકરા.
મને તો બર પડે.
બોર્ડ થોડું ભેગું આવે.
હું ક્યાં લઈ જાઉં આપણે? હાલો ગાઈસ, તો આપણે ભારે લઈને નીકળી ગયા છે, કેમ કે હવે કાયમ આપણે લેવી પડશે, કેમ કે મકાઈને મોટી થઈ ગઈ એટલે હવે સારો જ પડશે.
કામ કરો કામ.
કાયમ એક ભારી લેવી જ પડશે, એટલે મરો થાય પણ કંઈ વાંધો નહીં, લેવી પડે, કેમ કે આપણે દૂધ પીવું હોય એટલે ભીંને નાખવા જોઈએ ને, એટલા માટે આપણે દૂધ પીએ એટલે થોડુંક કામ તો કરવું પડે. કંઈ વાંધો નહીં, હાલો આપણે ધીરે ધીરે કાંઈ ઘર બાજુ. અને ગાઈઝ, અમારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી જ દેજો અને વધારેમાં વધારે લોકોને શેર કરજો, એટલે તમને મજા આવે, અમને મજા આવે ને શું કહે કે અમને વીડિયો બનાવવાની મજા આવે. અને વધારે સપોર્ટ કરજો, કાયમના કાયમ નવા નવા વીડિયો જોતા રહેજો અને કાયમના કાયમ નવો વીડિયો આવતો રહેશે. ચલો ગાઈઝ, આપણે હવે ઘેર બાજુ નીકળીએ, ધીરે ધીરે હાલ્યા જઈએ ને પછી આપણે ગામ બાજુ જાઓ, આટો મારીએ. હમણાં કેટલા ટાઈમથી ગયો નથી દોસ્તારો પાસે. ગાઈસ, તો આપણે પૂગી ગયા ગામમાં અને હવે દુકાન બાજુ જાય, અહીંયા બેઠા બધા અહીંયા જઈએ હવે.
રેવા દો બાપા.
હે બેરોજગાર કેમ છો મિતભાઈ? કેમ છો હિરેનભાઈ?
મને કાપી નાખી મારું ભાઈ. સુગડી જવાનું છે. મારું ફોન અમે.
રાકેશભાઈ.
હા.
મિની બ્લોકમાં સ્વાગત છે.
મિની બ્લોક નહીં ભાઈ, નહીં ભાઈ.
બાબા, મને રેવા દો.
કેમ બાબા, ભેરાઈ ગયું?
મને બજારમાં નીકળવા દો હવે.
કેમ છું? એટલે શું કરો?
ઈ કે સેલા
એને ઘરનું છે લે લે.
ઘરનું છે, એમાં તો મારી માથે આગળ ઓટલા નતા કે એટલું લહણ ઉપાડીએ ઈ કે.
તો બોલા ફરીમાં ઉઠશે.
તમે બનાવતા લાગે હું વાત.
ડુંગળી આઈ નથી. વાં પડી વાં. હાલે આયા જ એટલે માં એમ કહેતી હતી.
એટલે એમ સુની જતું રહ્યું.
એમાં હું ગાંઠ ગયા.
મને ખબર જ હતી કે આ
રામભાઈ હવે કે તમારે ગાંડા આવી બધી કેતી ને બનાવો બીજા.
રામભાઈ હા, રાવલિયા. તમે ગાંડા થોડા છે કઈ.
આટલો ને ઝીક્યો ને બોલે ને.
કે અમે ગાંડા થોડા છે, કોકને ગાંડા
એ આ મીડિયા ઉતારે ને ઈ.
આપણે એમ કે અમે ગાંડા થોડા છે, અમે કોકને ગાંડા કરીએ.
ગાઈસ, તો આપણો વ્લોગ અહીં પૂરો કરીને આવા મસ્ત મજાના વ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને વધારેમાં વધારે લોકોને શેર કરો. Bye bye.